રાજકોટ અગ્નિકાંડમાં 27 કરતાં વધુ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે આજે મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. ગુજરાતમાં રાજકોટમાં થયેલા અગ્નિકાંડને ગુજરાત ભૂલી શકે તેમ નથી. આ આગ એવી લાગી કે પરિવાર પણ પોતાના સભ્યોનો મૃતદેહ ઓળખી શકે તેવી હાલતમાં નથી. તો સરકાર દ્વારા તમામ મૃતદેહને લઈ ડીએનએ કરવામાં આવ્યા છે. બીજી તરફ રાજકોટના સ્મશાનમાં બે મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. સ્મશાન ગૃહમાં સર્જાયા ગમગીનીના દ્રશ્યો. અંતિમ વિધિમાં લોકો જોડાયા અને બંને મૃતકની અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તો મૃતકના પરિવારજનોએ મીડિયા સામે તંત્ર ઉપર આરોપ લગાવ્યો છે. પરિવારજનોનું કહેવું છે કે નાના કર્મીઓ સામે કાર્યવાહી કરી અને દેખાડો કરવામાં ન આવે, અમને ન્યાય ક્યાંથી મળે? અમને ભગવાન ઉપર ભરોસો છે કે તે અમારો ન્યાય કરશે.
હવે તો અમે એ રાહ જોઈને બેઠા છે, પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે સાંતત્વ આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી.